શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓને એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના મુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન શ્રી સૂત પુરાણીએ ભારત વર્ષના સર્વ ઋષિમુનિઓને કહેલું એ જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા અધ્યાય બે. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ નમઃ શિવાય. અધ્યાય બીજો. એ સમયે મહાન તપસ્વી ઋષિમુનિ બોલ્યા, અગસ્ત્ય મુનિ શ્રી રામચંદ્રજીની નિકટ કેમ આવ્યા હતા અને કયા પ્રકારે તેમણે રામચંદ્રજીને વિરજા દીક્ષા કરાવી હતી અને તેનાથી શ્રી રામચંદ્રજીને કયા ફળની પ્રાપ્તિ થઈ હતી તે સઘળું વૃત્તાંત આપ શ્રી અમને કહી સંભળાવો. સૂતજીએ કહ્યું, એ સમયે જનકકુમારી સીતાનું રાવણે હરણ કર્યું હતું ત્યારે શ્રી રામચંદ્રજીએ વિયોગથી પીડિત અવસ્થામાં ખૂબ વિલાપ કર્યો હતો. નિંદ્રા, દેહની શુદ્ધિ, બુદ્ધિને ભોજનનો ત્યાગ સુદ્ધા કરીને રાત દિવસ શોકમગ્ન અવસ્થા વિતાવી રહેલ શ્રી રામચંદ્રજીએ પોતાના નાના ભાઈ સહિત પોતાના પ્રાણ ત્યજી દેવાની ઈચ્છા પ્રગટ કરી હતી. અગસ્ત્ય મુનિની એ વાત પામી જતાં શ્રી રામચંદ્ર સમીપે પહોંચ્યા અને મુનિએ શ્રી રામચંદ્રજીને સમસ્ત સંસારની કઠિન અસારતાનો સમજણપૂર્વક ખ્યાલ કરાવ્યો. કઠણ વિષાદ. પછી અગસ્ત્ય બોલ્યા, ઓ પરાક્રમી રાજન, આ શાનો કરુણ વિષાદ કરો છો? સ્ત્રી કોની કોની એનો સહેજ ખ્યાલ તો કરો. પૃથ્વી, પાણી, તેજ, વાયુ અને આકાશરૂપી પંચ મહાભૂતોનો આ દેહ બનેલો છે. આ દેહ જડ સ્વરૂપે છે, એને કોઈ પ્રકારનું જ્ઞાન નથી. જ્યારે આત્મા તો સ્વયં નિર્લિપ્ત ને સર્વ સ્થળે પૂર્ણ સ્વરૂપે સચ્ચિદાનંદ છે. આત્મા કદી ઉત્પન્ન થતો નથી, મૃત્યુ પામતો નથી કે કોઈ પણ પ્રકારનું કષ્ટ ભોગવતો નથી. જેવી રીતે આ સૂર્ય સમસ્ત સંસારની તેજોમય ઝળહળી જ્યોતિ સ્વરૂપે નયનચક્ષુ સમાન સ્થિર છે અને કોઈ પણ ક્ષતિના પ્રતાપે દૂષિત નથી થતો. એ જ રીતે તમામ ભૂતોના આત્માઓ પણ વિષાદથી દૂષિત બનતા નથી અને આ દેહ તો મળનો સંપુટ તથા ચૈતન્યહીન જડ સ્વરૂપ છે. તેણે જીવનકલાથી અસ્પૃશ્ય રહેવાથી જડ સ્વરૂપ ધારણ કર્યું છે. એ પંચભૂતનો દેહ લાકડા અને અગ્નિના મિલનથી જલીને ભસ્મીભૂત થઈ જાય છે. તેમ છતાંય તેના વિયોગથી અન્યને શું કલેશ ઉપજે તે જાણી શકતો નથી. જેનો સ્વર્ણ સરીખો સુંદર રંગ નિખરે છે અન્યથા દૂર્વાપત્ર સમાન શ્યામ રંગ છે. જેના કચુકીબંધ ઉન્નત છે અને કટિભાગ ખૂબ સૂક્ષ્મ છે. ધનિષ્ઠ નિતંબ અને જંઘાધારી તથા જેના ચરણકમળ પુષ્પ સમાન લાલ રંગના છે. જેનું મુખમંડળ પૂનમના ચંદ્ર સમાન દીપ્યમાન છે અને પાકા બિંબફળ જેવા રૂપાળા ઓષ્ઠદ્વય છે. રૂપકડા નીલકમલની જેમ જેના બદામ સરખા નેત્ર ચમકી રહ્યા છે. આનંદિત બનેલી કોકિલાની સમાન જેનું પ્રફુલ્લિત મન છે અને મદમસ્ત બનેલી હાથણી સરખી જેની પ્રગલ્ભ ચાલ છે એવી રૂપાળી સુંદરી કામદેવના ધનુષટંકારની રીતથી કટાક્ષબાણ છોડતી મારા પર પ્રસન્નચિત્ત થઈ રહી છે એવું વૃથા ચિંતન કરતો મૂર્ખ જ ખરેખર કામદેવનો શિષ્ય છે. અરે મહાન રાજર્ષિ, ખૂબ ગંભીરતાપૂર્વક હું કહું તે શાંતિથી ધ્યાન દઈને તમે સાંભળો. હું ખૂબ જ વિવેકપૂર્વક કહું છું કે આ જીવ સ્ત્રી નથી, પુરુષ નથી કે નપુંસક નથી. તે દેહરૂપી મૂર્તિ સ્વરૂપ તમામ દેહોમાં રૂપરહિત સૂક્ષ્મ સ્વરૂપે સર્વવ્યાપી ને સર્વના સાક્ષી સ્વરૂપના દેહોમાં વિરાજે છે ને પ્રાણીઓને ચેતના દેનાર છે. જ્યારે જેને મહારૂપવતી સુકુમારી બાલા કહીએ છીએ એ તો કેવળ મળનો સંપુટ અને જળ સ્વરૂપ દેહ છે. એવી રૂપવતી ન જોઈ શકે છે, ન તો કશું કંઈ સાંભળી શકે છે કે ન કંઈ સૂંઘી શકે છે. જેનું શરીર ચામડી માત્રનું બનેલું છે. માટે હે શ્રીરામચંદ્રજી, બુદ્ધિથી સર્વ કાંઈ વિગતે વિચારો અને ખોટા દુ:ખ કલેશ છોડો. જે પ્રાણથી અધિક પ્યારી છે એવી સીતા તમારા દુ:ખ કલેશની સમસ્યા બનેલ છે. પંચમહાભૂતમાંથી ઉત્પન્ન થવાના પ્રતાપે પાંચ ભૌતિક દેહનું અસ્તિત્વ ઊભું થયું છે તેમ છતાં સર્વ દેહધારીઓમાં રહેલ આત્મા એક સંપૂર્ણ ને સનાતન છે એમ વિચારતાં કોણ સ્ત્રી અને કોણ પુરુષ? સર્વ સનાતન આત્મા છે. જેવી રીતે અનેક ઘરોના નિર્માણ થવાથી આકાશનો આકાર છિન્ન-ભિન્ન સ્વરૂપે પ્રગટે છે, પણ જ્યારે એ અનેક ઘરો બળી જાય ને નાશ પામે છે ત્યારે કોઈ પણ હાનિ વિના આકાશ ફરીથી પોતાનો સુંદર આકાર ધારણ કરી લે છે, એવી જ રીતે દેહધારીઓમાં સૂક્ષ્મ સ્વરૂપે રહેલ આત્મા સંપૂર્ણ અને સનાતન છે. દેહના સંબંધથી અનેક પ્રકારની પ્રતીતિ થાય છે, પરંતુ તે જડ સ્વરૂપ દેહનો વિલય થતાં તેની સાથે આત્માનો વિલય કે નાશ થતો નથી, તેનું સનાતન સ્વરૂપ અવિચળ રહે છે. ઘાત કરનારો વિચારે છે કે મેં હણ્યો, મૃત્યુને પાત્ર બનનારો વિચારે છે કે હું મૃત્યુ પામ્યો, પરંતુ એ બંને અજ્ઞાનતાના પ્રતાપે મૂર્ખ છે, કારણ કે આત્માને કોઈ હણી શકતું નથી કે નથી તેનું મૃત્યુ થતું. અહો રામચંદ્રજી, એ માટે અતિશય શોક ને ગ્લાનિ પ્રગટાવવાનું પ્રયોજન શું હોય? આપનું પોતાનું જે સાચું સ્વરૂપ છે તેનું સ્મરણ કરીને શોક તેમજ ગ્લાનિનું વિસ્મરણ કરીને સર્વ રીતે સુખ અને શાંતિને પામો. શ્રીરામચંદ્રજી બોલ્યા: અહો મુનિશ્રેષ્ઠ! જ્યારે દેહને નથી કષ્ટ નથી પડતું, પરમાત્માને પણ શોક કે ગ્લાનિ નથી થતા, ત્યારે સીતાજીના વિયોગનો ભડભડતો અગ્નિ મને શા માટે તીવ્ર વેદનાથી રંજાડી ભસ્મ કરે છે? શ્રીરામચંદ્રજી બોલ્યા: અહો મુનિ! જે બાબત સદા અનુભવમાં જોવા મળતી હોય તે તમે કહો છો તે છે જ નહીં, તો તમારી એ વાતમાં મને શી રીતે વિશ્વાસ પડે? ત્યારે આ તમામ સુખ-દુઃખનો ભોગવનારો જીવ કદાપિ નથી તો અન્ય કોણ હોઈ શકે? જેના થકી જીવ દુઃખી ને ખિન્ન બને છે ને સુખ-દુઃખનો સહભાગી કોણ છે તે હે ઋષિ, આપ અવશ્ય કહો. એ સમયે અગસ્ત્ય મુનિ બોલ્યા: શિવજીની માયાનો ભેદ પામવો ખૂબ કઠિન છે. જેણે સારા જગતને પોતાના અદ્ભુત પ્રભાવથી મોહ પમાડ્યો છે તે માયાને તું પ્રકૃતિ સમજી લે અને તે માયાનો પ્રભાવ પાડનારને મહેશ્વર સમજી લે. એમના જ એક અવિભાજ્ય અંશ સ્વરૂપ જીવોથી સારુંય સચરાચર જગત વ્યાપી રહ્યું છે. એ જ પરમેશ્વર સત્યસ્વરૂપ, જ્ઞાનસ્વરૂપ, અનંત, અવિનાશી, સર્વત્ર સદાકાળ વ્યાપી રહ્યા છે. એમનો જ એક અંશ જીવલોકમાં સઘળા પ્રાણીઓના હૃદયમાં વિરાજે છે. જે પ્રકારે કાષ્ઠના સંયોગથી અગ્નિમાં પ્રબળતા પ્રગટે છે એ જ રીતે પ્રકારે જીવ પણ પરમાત્માના સંયોગથી પ્રબળતા દાખવે છે. આ ઈશ્વરના અંશરૂપે રહેલો જીવ અનાદિકાળથી કર્મના બંધનમાં બંધાયેલ છે અને યુગ જૂની વાસનાઓથી અભિભૂષિત બનેલ છે જેથી તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. સૃષ્ટિમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચારે મુખ્ય અંતઃકરણના ભેદ છે જેથી એ સર્વના અંતઃકરણ ચતુષ્ટયમાં એ ક્ષેત્રજ્ઞરૂપે પ્રતિબિંબ પડે છે. તેઓ જ જીવંત સ્વરૂપ પ્રાપ્ત કરીને કર્મફળના ભોક્તા બન્યા છે. એ જ જીવન કર્મ ભોગવવાને માટે દેહ પ્રાપ્ત કરીને વિષયસુખનું સેવન કરવાથી સુખ તથા દુઃખની અનુભૂતિ ભોગવે છે. જગતમાં સ્થાવર અને જંગમના ભેદના પ્રતાપે બે પ્રકારના શરીર કહેવાયા છે. સૃષ્ટિ ઉપરના વૃક્ષ, લતા, મંડપ, ફળ, ફૂલ વગેરે સ્થાવર સૂક્ષ્મ દેહધારીઓ તરીકે ઓળખાય છે જ્યારે અંડજ, પક્ષી, સર્પ તેમજ કીટક, કૃમિ, મનુષ્ય, ગાય વગેરે સર્વ જંગમ શરીરધારીઓ તરીકે ઓળખાય છે. કેટલાક પ્રાણીઓ શરીર ધારણ કરવાના નિમિત્તે પોતાના કર્મ અનુસારની યોનિઓમાં અવતાર લે છે જ્યારે બીજા વૃક્ષોનો આશ્રય લે છે. જ્યારે આ જીવ વિષયસુખનો આનંદ લેવાનો લોભાયમાન બને છે ત્યારે તે હું સુખી છું, હું દુઃખી છું એવા ભ્રમિત વિચારમાં શિવજીની માયાથી મોહિત બની સુખ-દુઃખનું અભિમાન માને છે બાકી એ તો સનાતન સત્ય નિર્લેપ જ્યોતિ સ્વરૂપ છે. આ વિશાળ જગતમાં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને માત્સર્ય એવા છ પ્રકારના મહાન શત્રુઓ અતિશય અહંકારના પ્રતાપે ઉત્પન્ન થયા છે. એ વિષમય અંધકાર જીવને સ્વપ્ન અને જાગૃત અવસ્થામાં દુઃખ અને શોક અર્પે છે જ્યારે સુષુપ્ત કાળમાં સૂક્ષ્મ સ્વરૂપે અને અહંકાર રહિત હોવાના કારણે આ જીવ આનંદ સ્વરૂપને જલદી પ્રાપ્ત કરે છે. એક રીતે એ માયાના દુષ્પ્રભાવ હેઠળ સુખ-દુઃખનું નિમિત્ત બને એ જ રીતે સૂર્યના કિરણો પડવાથી ચાંદી સરખી છીપો દીસે એ જ પ્રકારે શિવજીની માયાથી મોહવશતાથી વિશ્વ દેખાય તે તત્વજ્ઞાન જાણ્યા પછી કોઈ દુઃખી રહેતું નથી માટે હે શ્રી રામચંદ્રજી, તમે દુઃખનો ત્યાગ કરો અને ખોટો કલેશ ના કરો. શ્રી રામચંદ્રજીએ તત્ક્ષણ કહ્યું, હે ઋષિશ્રેષ્ઠ! આપશ્રીએ મારી સમક્ષ જે કંઈ કહ્યું એ સર્વ સત્ય છે. તેમ છતાંય ભયંકર પ્રારબ્ધકર્મના કલેશ અને ગ્લાનિથી હું મુક્ત થઈ શકતો નથી. એ રીતે મદપાનથી પ્રાણીઓ નશામાં ચકરૂર ને મત્ત બની જાય છે એ જ રીતે અજ્ઞાનહીન એવા તત્ત્વજ્ઞાનયુક્ત બ્રાહ્મણને પણ તેના ભયાનક પ્રારબ્ધકર્મ છોડતા નથી. હવે બહુ કહેવાથી શું લાભ? આ કામ છે તે જ પ્રારબ્ધનો મંત્રી છે અને તે મને રાતદિવસ ખૂબ કષ્ટ આપે છે અને એ જ રીતે અભિમાન, અહંકાર પણ મને સતત પીડા આપતા રહે છે.
દુઃખી જીવ અત્યંત પીડાનો અનુભવ આ સ્થૂળ દેહનો ત્યાગ કરે એ માટે હે બ્રહ્મશ્રેષ્ઠ, મારા કષ્ટમય જીવનના નિમિત્તમય આપ ઉપાય કરો. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે અગસ્ત્ય રાઘવ સંવાદે વૈરાગ્યોપદેશનામો દ્વિતીયોઽધ્યાયઃ સમાપ્ત. મને સાંભળવા બદલ ધન્યવાદ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.